હરણી બોટ દુર્ઘટના બાદ Ahmedabad DEO એક્શનમાં આવી ગયું છે. Ahmedabad ડીઈઓની શાળાઓને કડક સૂચનાઓ આપવામાં આવી છે. કોઈપણ પ્રવાસ પહેલા શાળાઓને સતર્ક રહેવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. લોકલ કે દૂર બંને પ્રવાસની ડીઈઓએ કક્ષાએ મંજૂરી ફરજિયાત લેવી પડશે. પ્રવાસ વાહનના ડોક્યુમેન્ટ વાહન એક્ટ મુજબ હોવા જરૂરી છે. રાત્રિ દરમિયાન કોઈપણ શાળાએ પ્રવાસ ખેડવો નહીં. મંજૂરી વગર પ્રવાસે લઈ જવાશે તો શાળાની મંજૂરી રદ કરાશે. શરત ભંગના કેસમાં શાળાઓને નોટિસ પણ આપવામાં આવશે. સપના શર્મા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સપના, આખરે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે અને કોઈ પણ શાળાએ ક્યાંય પણ જવું હશે તો પહેલા ડીઈઓની પરમિશન લેવી પડશે. શું નિયમો બનાવ્યા?
બિલકુલ દીક્ષિતા, જે પ્રકારની દુઃખદ ઘટના વડોદરામાં જોઈ છે આખા ગુજરાતે અને એ જ પ્રકારની જે સ્થિતિ છે તેનું તે પુનઃસર્જિત ન થાય તે માટે Ahmedabad DEO કચેરીથી તમામ જે શાળાઓ છે તેમને સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે કે માત્ર જિલ્લાની બહાર જ નહીં પરંતુ જો અંદર અથવા તો લોકલ પણ કોઈ પણ ટ્રીપનું આયોજન કરવામાં આવે છે તો તેનું અગત્યથી ધ્યાન DEO કચેરીએ દોરવું પડશે અને તમામ જે સાવચેતીના પગલાં છે તે પણ લેવા પડશે અને સાથે જ જે વાહનો છે તેની પણ તકેદારી લેવાની જે કાળજી છે તે લેવા માટે DEO કચેરીથી સૂચના આપવામાં આવી છે. અને આ માટેની જે એડવાઇઝરી કે જે પહેલા અમલમાં હતી તેનું સખતપણે પાલન કરવું પડશે અને જો શાળાઓ આ પ્રમાણે ન વર્તે તો તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે, તે પ્રકારની સ્પષ્ટ સૂચના DEO કચેરીથી આપવામાં આવી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના સમગ્ર વિગત બદલ.